ગાંધીગ્રામ police સ્ટેશન વિસ્તારના અલગ અલગ વિસ્તારો છે, જ્યાંથી અશાંત ધારા વિસ્તાર જે છે એમાં અશાંત ધારા કાયદાનો ભંગ થતો હોય તેવી રજૂઆતો મળેલી હતી અને એ બાબતને ધ્યાનમાં રાખી ગાંધીગ્રામ police સ્ટેશનની ટીમ બનાવવામાં આવી હતી. પીએસઆઈ અને એની સાથેના કર્મચારીઓ એ બધાએ મળી અને અશાંતધારા વિસ્તાર છે એમાં જે ઘરની ફરિયાદો મળી હતી એવા ટોટલ 13 મકાનો ચેક કરવામાં આવેલા હતા અને એમાંથી જ્યાં જે લોકોએ જાહેરનામા ભંગનો કર્યો છે, police કમિશનર સાહેબનું જાહેરનામું છે કે કોઈ પણ ભાડુઆતને ભાડે આપતા વખતે એની નોંધણી કરાવવાની થાય છે અને આ police કમિશનર સાહેબના જાહેરનામાનો જેમણે ભંગ કર્યો છે એમના વિરુદ્ધમાં અમે ગુનો દાખલ કર્યો છે. આવા 3 વ્યક્તિ છે જેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હજુ પણ આવતા દિવસોમાં અમારી જે ટીમ્સ છે એના દ્વારા આ અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ ચાલુ રહેશે.
કયા કયા વિસ્તારોમાં ચેકિંગ?
આજે ગાંધીગ્રામ police સ્ટેશન વિસ્તારના સુભાષનગર, શ્રીજીનગર, અલકાપુરી, વિમાનગર, ધ્રુવનગર આવા અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવેલું હતું અને આમાં જે 13 ઘર ચેક કર્યા એમાંથી 3 ઘર છે એમાં જાહેરનામાનો ભંગ થતો હોય એવું ધ્યાનમાં આવેલું હતું અને જેથી એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલા છે.
મકાન માલિકો સામે ગુનો નોંધવામાં આવે કઈ રીતે?
આ જે મકાન જેણે ભાડે જાહેરનામા પ્રમાણે જે મકાન માલિક છે એમણે નોંધણી કરાવવાની હોય છે પોતાના ભાડુઆતની, એટલે જે મકાન માલિક છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.